હે તારા રવિવાર ભરવા હું આવું મારી માતા.
આમ જે ભાઈ, હા, છોકરો એકને નહીં, એકના છોકરો નહીં.
છોકરા, હા, છોકરા. હે, એ છે નંબરના ભાઈ.
અને
2 મિનિટ. એટલે હા, સોરી છોકરો કશું નહીં,
એક છોડીઓ ખરી, છ છ છોડીઓ.
છોડીઓ ખરી.
અને જે બૈરું બીજું લાવે છે ને, નાતરાનું બૈરું, એને માલ્યા ઘરનો છે, પણ એ તો આપણે ગણાય નહીં, એને ઓપરેશન છે, એનો છોકરો નહીં.
હા, આ નવ ભાઈઓ છોકરો ને પોતાનો. હા, લો ગણી લો, એક ને બે જણો છોકરો નહીં એવું તો કીધું એને, એટલે બે પકડીને બેઠો.
બે
બરોબર. તમારો નંબર ચિયો તાણ હવે?
બીજો
તમારો નંબર બીજો
મોટા ઓફ થઈ ગયા. હાલ નંબર પહેલો મારો આવે, આમાં બીજો હતો, હાલ મોટો હું. એ છોકરાને એક છોડી, ત્રણ.
કેટલો છે ટોટલ? ગણી લો હવે, એક, બે, ત્રણ. ત્રણ જ છે. કોઈ મરી ગયેલું ખરું? નક્કી કરજો, 2 મિનિટ વિચારીને કહો.
હા, મર્યું નહીં, ત્રણે જીવે.
નક્કી ને? હવે પકડું એક. આ નવ ભાઈમાં કોઈનો છોકરો મરી ગયો ને એનું 6 મહિનાનું, 2 મહિનાનું કે એવું કોઈ? હા, તમારી જે સધી નીકળી દેખા, બરોબર? સધી બાર શિકોતર છે મન કે
કદાચ તમારું એ જગ્યામાં બાવા કેટલા આવ્યા એમ જતા રહ્યા હોય, બરાબર? પછી કોઈ અમારી ભૂલ હોય, કોઈ ભાઈ હોય, એવું કદાચ હોય તો
ટેબાવાળો ભાગ કેટલો?
અમે રહીએ મંદિરની ટેબો જ છે.
મને નહીં ખબર, એને કીધું ટેબાવાળો ભાગ છે, બરોબર? એવું મારો ભગવાન એવું કે હા, ટેબાથી રોડ કેટલો સીટો?
ત્યાં પછી રોડ નજીક જ છે ને આમ જઈએ તો હાઈવે પાછો, એટલે પેલો જે ગામનો રોડ પડે છે ને, જે ચોણસમાં ઘેર, એ થોડો આગો થાય, 2 ખેતર 1.5 ખેતર.
અને આ જે બાજુ
બાજુમાં જઈએ મહાદેવમાં બંધ રસ્તો, એ હશે 500 ફૂટ આજુબાજુ, 400-500.
ટેબો દેખાણો તો મને ખાડો દેખાય.
આડો ખરો, આડો ખરો.
આમ ખાડો ને આમ અંદર ખાડો.
એ તલાવડા જેવું છે, પણ આડો તલાવડી કહેવાય અંદર ને અંદર.
હિયારો પ્રશ્ન છે, શું કરશો કહો?
હવે માતા ભેગું કરે તો કરાય, હું તો ના બંધ, બધાનું આપણે ઉપાડીને ફરાય નહીં.
પણ આપણે ગામમાં કોઈ બોલાવતું નહીં બધા.
ખૂબ ના લાગે, બે બધી સારું કરજો. એવું તમે એવું કાર્ય કર્યું, ભાઈ નહીં, બોન નહીં, ગોમ નહીં, તમારા પક્ષમાં તમારું બોલેલું કોઈ નહીં.
તમને ના ગમે ગાંઠા હોય તો એવું.
તમે કડવું ઝેર જેવું બોલતા છો.
હા, તો તમને ના ગમે એ વાત છે.
એવું બોલે.
તમે કડવું ઝેર જેવું બોલતા છો તો કે
હું મારા મનથી એમ થાય કે હું સાચું બોલું, પણ બોલાવે છે કોણ એ મને ખબર નહીં.
હા, એ ખબર નહીં.
કેમ એવું છે?
બે છોકરા એક છોડી પરણી ગયા ને બધો?
ના, એક જ પરિણામ ભાઈબંધ બાકી છે.
તમ
એ અપંગ ભાઈ લાયા છીએ.
કીધા ભેગું પણ તમે કીધું એટલે બોલો બરોબર.
ના ના, એ તો ભલે.
એમ કેવા કીધું માતાજી કે ખોળ કોણ હ, તમે બોલી જાય તો બરોબર.
ના ના, એ તો બરાબર. માતાજી બોલાવી દેવરાયું છે કોણ.
તમારો વખો મટી જાય. હો, હું તો કોઈ રાગ હક નહીં નો ગોમમાં હક નહીં, ગુણ બની હોય બરાબર તો સાઈડમાં તમારો વખો મટો કરવું બોલો.
હા, માતા કે કરવું એ કરવું.
હા, તમારે ચપટીમાં વધારો થાય ઉપાડ લો. હવે વધારો થયો હું એટલે
હા,
મારું 22 હતા
22 22.
ફોન ચમ કટ થઈ જાય?
અને આ 22 પડે
હલો, ફોન ચમ કટ થઈ જાય? ઉપર હું ફોન કરું.
આવો
તો મું કોઈ ગોડો નતો, મેં 22 પકડે એવું જ નતું. મારે ગણે તો જે છે એ કે હાથમાં નહીં.
આવો.
એમાં
ચીપિયા વાળો ચોક દેખાણો મનો. હા, ચીપિયા વાળો દેખાણો ચોક એટલો ઉભો રે બાપુ. ઉપાડ હડો હવે ગણો. હવે તમારે નાખ્યા પેલા ઉપર લીધા આ વખત હવે ખબર નહીં શું.
હા,
હા હા,
21.
હાલ.
હા, એમના પેલા ઉપાડ્યા તો હવે આપણે જોઈએ આપણે 21 હોય
21. એના પહેલા હશે તો બધું થશે.
ગણી લો
એ તો 21 જ છે. આ બધા દવા
શું એકવી
છે.
ચાર.
એમ તો ઉપાડ લીધા, પણ એમને મને મારા ભગવાને કીધું કે ઉપાડે પેલા ઉપાડી લીધા 21 થવા.
હલો હેલો, હા,
હે
ઓમાંથી હું ઉપાડું તો તમે ક્યાં ભાળવાના
એટલે હું
ના
ચપટીમાં?
ઉપાડું કટ થઈ
હું
ના, એ
જાય.
ક્યાં ભાળવાનો?
તો
તો એ ઉપડાવે માતાજી.
તમે એ માતાજી.
શું હતું બોલ,
મારા ભગવાને મને કીધું કે આજથી બહુ ટાઈમ નહીં, 21 દાડા, વધુ નહીં.
બોલ ને પેલા.
બે અગરબત્તી બાર દરવાજા કરવાની, ફરક લાગત આવી જશે.
બસ તા ખાઈ લેતા, હું બેઠો એક જગ્યાએ, પછી કહું.
હું કરી દઈએ તમારું પૂરું.
હો, એ હારું. ઓવા
હાલ બે અગરબત્તી કરું છું.
ઓવા.
બે બે બરોબર
એ ભલે આ તો આ માતાની જોગણી.
ના ના, એ તો એ બરાબર.
બરોબર. પણ આપણે જે મૂળો મેલ્યો છે ને એનું પૂછી લે તો શું કરું તમારે બોલો મૂળાનું. આ પડે જુઓ.
માતા કહેતો છોડી નાખીએ.
હા, પણ આ વધાવ પડે જ નહીં છોડો હો રહ્યો. જો વેણ પડે છોડી દેજો, તું ખોટ બંધ. વધાવ પડે ના છોડતા, ભાઈ છોડી દેજો મૂળો.
એ અખત ઝાપડીનો કરીને બાંધ્યો છે.
ચોની સન ચમ આ એ બધું કહે, પણ કોના પર ફેવર્યો તું?
બધા એના ઉપર.
તમે સુધી જાતી
હો, બધાને બિહારી વહુ હુજી. આ કઈ એકને રહી જાય હું બધાને
આ ભાઈ છોકરું, આ ભાઈ બેન બૈર લાય છોકરું ખરું એક જ છે.
છોડી છે, એક છોડી છે.
લો
અને પુણ્ય મેં 8મા મહિના બેઠો.
21 દાડા બોલું, મારો ભગવાન કરે તમારું સારું થાય, ખબર તો પડે. એટલે આ ઉગે ખબર તો પડશે જ, બરોબર. બે જ અગરબત્તી મૂળો છોડી દેજો બસ, બીજું કોઈ નહીં.
ઘરનાને તકલીફ બહુ. પછી હું તો હા હા એટલે આ એકવી દાડા કીધા, આ તો હું તમને એકવી દાડા કીધા આપણે માની.
જે તકલીફ હશે કોનો ચો દુખાવો થાય છે ને ચો પીડા છે, કોણ ચો ખાણા છે ને એ કહીશ બસ.
હા
જેને ખાણા આવતી હોય એને ખબર હોય ને આપણને કે ચો રઘવા થાય છે એ હું કહીશ.
હા હાજી.
આ દીવાનો ભગવાન મને કહેવા દે.
પછી એક બીજું મારે પૂછવું છે. આંખો કમ્પ્લીટ હતી બે, મારે આ આંખો બિલકુલ બંધ થઈ ગયું જોવાનું.
તું નહીં દેવગતિ ના હોય તો
હવે એ હું પૂછું.
આ વધાવો થાય દેવગતિ ના કોઈ વેણ થાય વધાવો ખોટું માતા ના દોષ લાય.
ના ના, દોષ નહીં આલો.
આ વેણ કુદરતી હે કાકા.
હા, મારી મોડોતરીની જોગણી હા.